નિશિતા રાજપૂત સામાજિક કાર્યકર્તાની સાથે સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે. મિત્રો, જૂન મહિનો ચાલુ થવાનો છે એટલે કે વિદ્યાર્થીઓ માટે નવું સત્ર ચાલુ થવાનું છે. 1 કરોડ રૂપિયા સુધી, ફિગર ફરી બોલું છું, 1 કરોડ રૂપિયા સુધી જરૂરિયાતમંદ દીકરીઓને ફી ભરશે. મિત્રો, બહુ જ મોટી એક સેવાકીય પ્રવૃત્તિ કહેવાય. શિક્ષણ આપવું, શિક્ષણ આપવાની અંદર સહભાગી થવું અને સહભાગી થવાની અંદર એક સેવાની બીડું ઝડપવું આ નિશિતા રાજપૂતે ઝડપ્યું છે. નિશિતા રાજપૂત જરૂરિયાતમંદ દીકરીઓને 1 કરોડ રૂપિયા સુધીની સ્કૂલની ફી ભરી એક સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સામાજિક કાર્યકર નિશિતા રાજપૂત દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરવા છેલ્લા 14 વર્ષથી જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓની સ્કૂલની ફી ભરવામાં આવે છે. નિશિતા રાજપૂત દ્વારા છેલ્લા 14 વર્ષમાં 5 કરોડ 34 લાખ સ્કૂલ ફી પેટે 47,000 દીકરીઓની સ્કૂલની ફી ભરેલી છે. નિશિતા રાજપૂતની પારદર્શકતા, કાર્યપદ્ધતિ જોઈને દાતાશ્રી તરફથી ખુદ તેઓનો સપોર્ટ મળ્યો છે. મિત્રો, અલગ અલગ રીતે જ ફી ભરવામાં આવી છે. દાતાશ્રીઓને પહોંચાડવામાં જે મદદ થાય તેવી કઈ દીકરી ભણાવે છે તેની માહિતી પણ આપવામાં આવી છે. દાતાશ્રીના રૂપિયાનો સંપૂર્ણ સદુપયોગ થાય છે. સાથે જ દાતાશ્રીના સહકારથી આ સેવાકીય કાર્ય પણ સિદ્ધ થાય છે. નિશિતા રાજપૂત દ્વારા અલગ અલગ સેવાઓ પણ કરવામાં આવે છે. Vadodara માં એકલવાયુ જીવન જીવતા જરૂરિયાતમંદ 60 વર્ષથી ઉપરના અશક્ત વૃદ્ધોને રોજ ગરમ ગરમ જમવાનું અને ટિફિનની સેવા નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. બહેનોને પગભર કરવા માટે સિલાઈ મશીન નિઃશુલ્ક આપવામાં આવે છે. પ્રજ્ઞા ચક્ષુ તથા વિકલાંગ ભાઈ બહેનો માટે અનાજની પણ સેવા આપે છે. દરેક ધાર્મિક તહેવારોમાં દીકરીઓ સાથે ઉજવે છે અને ભેટ સ્વરૂપે કંઈક ને કંઈક આપે છે. મિત્રો, નિશિતા રાજપૂત દ્વારા આવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
હું છેલ્લા 14 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન પર કામ કરતી આવી રહી છું અને આજે આ 15મું વર્ષ છે જે દીકરીઓને સ્કૂલ ફીસ માટે હેલ્પ કરું છું. અને આ વર્ષે પણ મારું 1 કરોડનું ટાર્ગેટ છે કે હું 10,000 દીકરીઓને સ્કૂલ ફીસ માટે હેલ્પ કરું. તો આજે અમે અહીં કમાટી ગાર્ડનમાં ભેગા થયા છે 51 દીકરીઓ જોડે. અને પ્લસ હું જે ફીઝ માટે 151 ગર્લ્સથી સ્ટાર્ટ કર્યું હતું 14 વર્ષ પહેલાં ત્યારે, અને આજે મેં અત્યાર સુધી 14 વર્ષની અંદર મેં 5 કરોડ 34 લેક્સની ફીઝ પે કરી છે 47,000 ગર્લ્સની. અને જે આટલી દીકરીઓને મેં હેલ્પ કરી રહી છું એ દાતાશ્રીઓના મદદથી કરી રહ્યું છું, because મારું કામ જે છે એકદમ ટોટલી ટ્રાન્સપરન્સી છે. હું એક એક હજારના ચેક લઉં છું, ડાયરેક્ટ સ્કૂલના નામે ડિપોઝિટ કરાવું છું. સો હું દાતાઓને બધું જ બાયોડેટા પાછો રિટર્ન કરું છું. તો જસ્ટ એક મીડિયેટર છું અને એ રીતે આ દીકરીઓનું હેલ્પ કરી રહી છું એજ્યુકેશન માટે કે લોકો ભણે ને આગળ વધે. હા, અને પ્લસ આજે અમે દીકરીઓને સ્કૂલ બેગ આપી છે એમની ચોઈસની. જો પેરેન્ટ્સ આપણાને આપણી ચોઈસનું આપે એવી રીતે એમની ચોઈસની અમે સ્કૂલ બેગ આપીએ છીએ. અને એવી રીતે જ હું ઇવન મહિલાઓ માટે લોકોને સિલાઈ મશીન આપું છું. પ્લસ બા દાદા હોય છે એમને ટિફિન સર્વિસનું પણ એક આપણે કરી રહ્યા છે કામ. અને જે હેન્ડીકેપ છે ને બ્લાઇન્ડ છે પરિવાર, એ લોકોને અમે દર મહિને રાશન પ્રોવાઈડ કરીએ છીએ.